આ કેમ્પનું આયોજન વી દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયના બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્ય ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્ય ડોક્ટર પારુલ અને ડોક્ટર કશ્યપસિંહ ખરાચિયા દ્વારા કરાયું હતું સંજયભાઈ લાપસીવાલા અને અરુંધતીબેન દેસાઈની પ્રેરક ઉપસ્થિતિ રહી કેમ્પનો લાભ વિશ્વવિદ્યાલયના તમામ મહિલા અધ્યાપકો શૈક્ષણિક બિન શૈક્ષણિક કર્મચારીઓ વિદ્યાર્થીનીઓ કુલ મળી બસો કરતા વધારે મહિલાઓએ ભાગ લીધો હતો આપણી વિનબા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે આજે મહિલાઓ માટે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પની અંદર પાંચસો કરતાં વધારે મહિલા વિદ્યાર્થીઓ શિક્ષકોએ ભાગ લીધો છે જેની અંદર મહિલાઓના થતાં વિવિધ રોગોની પૈકી સ્કીનના હોય દાંતના હોય આટરડાના હોય હોમિયોપેથી ટાઈપ હોય હૃદયના હોય ચેસના હોય આવા વિવિધ અને આંખના હોય નાક કાન ગળાના હોય પેટના હોય આવા પ્રકારના અલગ અલગ રોગના આજે કેમ્પ રાખવામાં આવ્યો હતો અને એની અંદર આજે અમારા આદરણીય ડોક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ આદરણીય શ્રી સંજયભાઈ લાપસીવાલા સાહેબ આદરણીય ડોક્ટર કશ્યપભાઈ ખરચિયાજી આદરણીય ડોક્ટર પારોલબેન વરગામા આદરણીય શ્રી વોર્ડ મેમ્બર અરુ દેસાઈજી અમારા આદરણીય કુલ સચિવ છે ડૉક્ટર આરસી ગઢવીજી અને ડૉક્ટર અંકિતભાઈ એવા વિવિધ લોકોએ આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા અને અમારા તમામ વિદ્યાર્થીઓને ખૂબ મોટું પ્રોત્સાહન પાર પાડ્યું હતું આઈ વીટનેસ અને એબી ન્યૂઝના તમામ દર્શકોની શુભકામનાઓ ઇન્ટરનેશનલ વેમન્સ ડે એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે યુનિવર્સિટી વી નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે આપણા વાઇસ ચાન્સલર ઓનરેબલ વાઇસ શ્રીના માર્ગદર્શનમાં તથા નેતૃત્વમાં ચાવડા સાહેબના નેતૃત્વમાં આજે આપણે અહીંયા એટલે સુરત મી સુરતમાં યુનિવર્સિટી ખાતે ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયા તથા રજીસ્ટ્રાર શ્રી ગડવીજીના સપોર્ટથી અમે આજે એક મહિલાઓ માટેનો સ્પેશિયલ હેલ્થ કેમ્પની આયોજન કર્યું છે અને એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે આપણી મહિલાઓ છે આપણા દેશની કે ગુજરાતની મહિલાઓ છે ઘણી વખત પોતાની હેલ્થનું ધ્યાન નથી રાખી શકતા ઘણીવાર સમયનો અભાવ હોય છે ઘણીવાર નોલેજ બી નથી હોતું તો આપણે એવું ઈચ્છીએ કે આપણા દેશની મહિલાઓ જે રીતે આપણે જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું છે કે મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ વધવું જોઈએ દરેક ક્ષેત્રમાં મહિલાઓ ઇકોનોમીમાં બી ભાગીરૂપ થવી જોઈએ અને મહિલાઓનું હેલ્થ બી સારું રહેવું જોઈએ તો એ વિઝનથી આપણે એવું ઈચ્છે છે કે મહિલાઓ જે છે યુનિવર્સિટીની સ્પેશિયલી લેડી સ્ટુડન્ટ્સ અને લેડી સ્ટાફ અને એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ અને લેડી ટીચર્સ એ બધાનું આજે એક હેલ્થ ચેકઅપ કેમ્પ રાખ્યું છે એના દ્વારા અમે ઈચ્છે છે કે જો માની લો કોઈને કંઈ તકલીફ હોય તો એનું ડિટેક્શન થાય એનું ડાયગ્નોસિસ થાય અને આગળ એમને ટ્રીટમેન્ટમાં લઈ જઈ શકીએ અહીંયા ફિઝિશિયન સર્જન ગાયનેકથી માંડીને કાર્ડિયોલોજીસ્ટથી માંડીને ફ્રી કાર્ડિયોગ્રામ ફ્રી ઇકો ટુ ડી ઇકોનો રિપોર્ટ અને રૂટિન બ્લડ ઇન્વેસ્ટિગેશન્સ બધા ફ્રી ઓફ કોસ્ટ થઈ રહ્યા છે બધા સિનિયર ડોક્ટર્સ ફેકલ્ટી ડોકટર્સ અહીંયા ઉપલબ્ધ છે અને અમે ઈચ્છીએ કે મહિલાઓ પોતાના માટે સમય આપે પોતાના માટે કમસે કમ રોજની ચાલીસથી પચાસ મિનિટ આપે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે મહિલા દિનના અંતર્ગત આજ રોજ એક નિદાન કેમ્પનું આયોજન મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ ડૉક્ટર પારુલબેન વરગામા અને હું ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયા અમારી ટીમે માન્ય કુલપતિ સાહેબ અને કુલ સચિવ સાહેબના માર્ગદર્શન અને સહકારથી આજે આ કેમ્પ કર્યો છે વિવિધ પ્રકારના ડૉક્ટર અને દરેક ફેકલ્ટીના ડોક્ટર્સ અહીંયા ઉપલબ્ધ છે લગભગ પાંચસોથી વધુ મહિલાઓ એનો લાભ લઈ રહ્યા છે અહીંયા આંખના હોય હાડકાના હોય સર્જન ગાયનેકોલોજીસ્ટ અને ફિઝિશિયન ચેસ્ટ ફિઝિશિયન ડાયટિશિયન આ તમામ ડૉક્ટર ઇવન કાર્ડિયોલોજીસ્ટ પણ અહીંયા હાજર છે અહીંયાથી જે પણ રોગ નિદાન માટેના કેમ્પમાં આયોજન કરવામાં આવ્યું છે તેમાં કોઈ પણ ઇન્વેસ્ટિગેશન હશે સિવિલની ટીમ ફ્રીમાં કરશે પણ તેમ છતાં બીજી જે કેમ્પની બીજા જે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે છે તેમાં પણ ડિસ્કાઉન્ટ રેટમાં અહીંયાથી કરવામાં આવશે એવું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે હું ડૉક્ટર જગદીશ સખિયા ડર્મેટોલોજીસ્ટ સુરત ઇન્ટરનેશનલ વર્લ્ડ વુમન્સ ડે સેલિબ્રેશન માટે અહીંયા વેર નર્મદ યુનિવર્સિટીમાં બધા ડૉક્ટરો બધી બ્રાન્ડના ડૉક્ટરો ભેગા થયા છે અમારા કુલપતિજીની હાજરીમાં અને એમાં દરેક જે લેડીઝ છે ફ્રી કન્સલ્ટેશન ચેકઅપ થશે અને જરૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવશે કારણ કે હેલ્થમાં જો વુમન છે ત્રણ જનરેશનને ધારે કારણ કે સ્કિન અમારી ડર્મેટોલોજીમાં કહીએ કે સ્કીન સિંગ ઇઝ બિલિવિંગ કારણ કે સ્કીન સારી હશે તો ઇન્ટરનલ સિસ્ટમ તમારું ઓટોમેટિક સારું દેખાશે ઘણી વખત શું થાય કે અંદર ખરાબી હોય અને બહાર તમે ખાલી ટ્રીટમેન્ટ કર્યા રાખો તો સારું નહીં તો તમારી ખાનપાન તમારી લાઈફસ્ટાઈલ તમારી સ્લીપ બેલેન્સ ડાયટ છે સ્ટ્રેસ ફ્રી છે અને બાકીનું એન્વાયરમેન્ટલ જે ફેક્ટર છે એનું ફેસવોશ સનસ્ક્રીન નાઇટ ક્રીમ તમે પ્રોપર ડાયટ છે સૌથી પહેલો ડાયટ એક્સરસાઇઝ અને સ્લીપ અને સ્ટ્રેસ બી આટલું સારું રહેશે તો તમારી સ્કીન હંમેશા લોંગ ટર્મ સારી રહેશે તમારે ઓછામાં ઓછું ડર્મેટોલોજીસ્ટ બતાવવાની જરૂર પડશે અને એ રીતે તમારી ઇન્ટરનલ સિસ્ટમ પણ સારી રહેશે કારણ કે ફિમેલ સારી રહેશે તો આખું કુટુંબ સારું રહેશે